Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
રૂપાલાની ટિકિટ, રૂપાલાની ટિકિટ, રૂપાલાની ટિકિટ.
સમાચારમાં વાત કરીએ સાંતલપુરની, તો સાંતલપુરના પરગામે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવ્યો. વિગત અનુસાર વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય વિરોધી નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં ચર્ચા ચાલી રહી છે, ત્યારે વિરોધ શાંત થવાનું નામ નથી લેતું. ત્યારે આજે સાંતલપુરના તાલુકાના પરગામમાં ક્ષત્રિય સમાજના આગેવાનો, વડીલો તથા યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ સાથે સાથે પરસોત્તમ રૂપાલાને ટિકિટ ના આપવાની પણ માંગણી કરવામાં આવી હતી. રિપોર્ટર રામાજી જાડેજા, સાંતલપુર.
પાટણ.
આપણે જે પરસોત્તમ રૂપાલા જે સમાજ વિશે જે બોલે છે એને તમે શું કહેવા માંગો છો?
પુરુષોત્તમ રૂપાલા જે અમારા ક્ષત્રિયો વિશે બોલ્યા છે અને એને અભદ્ર ટિપ્પણી કરી છે, એના વિશે અમારા પૂરા ક્ષત્રિય સમાજને ખેદ છે અને પૂરો ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરે છે. અમે અમારા ગામની અંદર નહીં પણ જેટલા રાજપૂત સમાજના ક્ષત્રિયો છે, નાના મોટા ભાઈઓ જે છે એ બધાને વિનંતી કરશું કે આનો પૂરો વિરોધ કરે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી આને જંપીને બેસવાનું નથી. ભાજપ સરકારને પણ આનો સંદેશો આપીએ છીએ. અમને ભાજપ સરકારથી કે ભાજપથી કોઈ વિરોધ નથી, અમે ખુદ ધર્મને માનવાવાળા છીએ. પણ જ્યારે જ્યારે આ રીતે કોઈ ખોટી ટિપ્પણી થાય તો ક્ષત્રિય સમાજ જપીને બેસી નહીં શકે. અને ક્ષત્રિય સમાજે ના જ્યાં જ્યાં બીજા લોકો પણ માને છે ક્ષત્રિય સમાજને, આજે રઘુભાઈ દેસાઈએ માલધારી સમાજનો ટેકો જાહેર કર્યો છે, એ રીતે બીજા અમારા ગામના ભરવાડો છે, અમારા ગામના જે લોકો છે એ બધાએ અમને ટેકો જાહેર કર્યો છે. અમે સમસ્ત ક્ષત્રિય સમાજ ભેગો થઈ અને આનો વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે જંપીને બેસશું નહીં. અમે ગામડે ગામડે ફરશું અને આનો વિરોધ કરશું, પબ્લિકને સમજાવશું, ભાજપનું અભિમાન ઉતારશું. અને જ્યાં અમારો ક્ષત્રિયનો તો ધર્મ જ છે, ધન હણાય, ધર્મ હણાય અને તરિયા પડંતા તાપ, આ ત્રણેય ટાણા મરણના, કોણ બેટા કોણ બાપ. અમે ક્ષત્રિયો જપીને બેસી ના શકીએ. જ્યારે જ્યારે અમારે ધર્મની હાનિ થાય, ધર્મની હાનિ થાય, બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય તો ક્ષત્રિયનો દીકરો 16 વર્ષનો હોય તો પણ એ જંપીને બેસી ના શકે. એટલે સરકારે આનો સમજી જવાની જરૂર છે. જો સરકાર આની ટિકિટ રદ નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને ગામડે ગામડે ફરી અને ભાજપ સરકારને વોટ નહીં દેવા દઈએ.